નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT News. એકવીસમી સદીના આધુનિક જમાનામાં જ્ઞાન એ માણસને સંપૂર્ણતા બક્ષે છે, સાથે સુશિક્ષિત સમાજ દેશની દિશા અને દશા પણ નક્કી કરે છે. મફત શિક્ષણની વાતો તો થાય છે, પરંતુ આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં આવેલ શાળા તોડી પાડ્યા બાદ નવી ન બનતા વિવાદ સર્જાયો છે. સાક્ષરતા એ સમાજ અને દેશના ઘડતરમાં મહત્વની ભૂમિકા ભજવતું પહેલું પાસું છે, પરંતુ નવસારી જિલ્લાના અંતરિયાળ અને આદિવાસી વિસ્તારમાં ઊંધી ગંગા વહેતી હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. વાત છે વાંસદા તાલુકામાં આવેલ લીમઝર ગામની, કે જ્યાં ભગરપાડા વર્ગશાળા જર્જરિત હોવાને કારણે આજથી પાંચ વર્ષ પહેલા તોડી નાખવામાં આવી હતી. શાળા તોડી નાખ્યા બાદ પણ કમ્પાઉન્ડમાં ફરીથી ઇમારત ઊભી ન કરાતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. શાળા તૂટ્યા બાદ ચાલીસથી વધુ વિદ્યાર્થીઓ ત્રણ કિલોમીટર સુધી ચાલી અન્ય ગામમાં ચાલતી વર્ગશાળામાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આ અંગે શિક્ષિકા હેમાબહેન શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
વાંસદા તાલુકાની લીમઝર ગામે ભગરપાડા વર્ગ શાળા છેલ્લા પાંચેક વર્ષથી જર્જરિત હતી. એમને શાળા તરફથી ટેકો મારવામાં આવી, એમને બાળકોને બેસાડતા છેલ્લે ગયા વર્ષથી શાળા તોડી પાડી અને ત્યારથી બાળકો અહીંયા દુબળ ફળિયા વર્ગ શાળામાં આવે છે અને એ લોકોને નાના બાળકો છે, એકથી પાંચ ધોરણના, એ લોકોને ઘણી તકલીફો પડે છે ચાલવાની અને ચોમાસામાં પણ ઘણી તકલીફો પડે છે ચાલતા આવવાની. અને અહીંયા સગવડ નથી, વર્ગશાળામાં, વલ્લભ વર્ગશાળામાં સગવડ નથી અને છોકરાઓને બહાર બેસાડે છે. એટલે મારે સરકારને વિનંતી કરવી છે કે વહેલામાં વહેલી તકે સ્કૂલ બને એવી અમારી માગણી છે.
આ અંગે શિક્ષિકા ઈલાબેન પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ઇલાબેન ફુલજીભાઈ પટેલ.
ઇલેવન, શું પરિસ્થિતિ છે આપની શાળામાં? કેટલા વિદ્યાર્થીઓ છે અને બીજી શાળાના કેટલા વિદ્યાર્થીઓ આવે છે? કેટલા ઓરડા છે?
હવે આ શાળામાં વલ્લભ વર્ગના બાળકો અઠ્યાવીસ છે અને ભગરપાડા શાળાના બાળકો પેંતાલીસ છે અને હાલમાં બે ઓરડા છે ને બીજો જૂનો ઓરડો છે. એટલે અમે એક પહેલું બીજું પહેલું બીજું અને બાલવાટિકા રૂમમાં બેસાડીએ છીએ અને ત્રણ ચાર પાંચ ઓટલા પર બેસાડીએ છીએ.
કેટલી તકલીફ પડે છે ભણાવવામાં?
એમ શિક્ષણ કાર્ય તો સાહેબ અમારું ચાલે છે બરાબર, પણ બાળકોને આવવા જવાની તકલીફ, બાકી બીજું કોઈ પ્રોબ્લેમ નથી.
કેટલા વધારે વિદ્યાર્થીઓ હોય તો શિક્ષકોને તકલીફ પડતી હોય છે, બાળકોને તકલીફ પડતી એ બાબતે કેવી રીતે મેનેજ કરો છો બધું?
હા, હા, બાળકોને તકલીફ પડે થોડીક. એમ કરીએ છીએ, એમ કરવા પડે એટલે કરીએ છીએ.
નવી શાળા બનવી જોઈએ કે નહીં?
બનવી જોઈએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
લાંબા સમય બાદ પણ શાળા ન બનતા આજે વાંસદા ધારાસભ્ય અનંત પટેલ દ્વારા શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે કોંગ્રેસના આગેવાનો મળી ન્યાય યાત્રા કાઢવામાં આવી હતી.
જે લીમઝર ગામથી નીકળી અને દુબળફળિયા સુધી ત્રણ કિલોમીટરની પદયાત્રા કાઢવામાં આવી હતી. સાથે જ ધારાસભ્ય અનંત પટેલ દ્વારા આદિવાસી સમાજના બાળકોને શિક્ષણથી વંચિત રાખવા માટે આવી શાળા ન બનાવતા હોવાના આક્ષેપો કર્યા હતા. જો શાળા જલ્દી ન બને તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ અંગે ધારાસભ્ય અનંતભાઈ પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
વાંસદા તાલુકાના લીમઝર ગામે ભગરપાડા ફળિયામાં જે વર્ગશાળા હતી, છેલ્લા ત્રણ વર્ષ ચાર વર્ષથી જર્જરિત હતી, એને તોડી પાડવામાં આવી. અહીંને અહીંના બેતાલીસ જેટલા છોકરા છોકરીઓ બીજા ગામની વર્ગશાળામાં જાય છે ભણવા માટે, ચાલતા લગભગ ત્રણ કિલોમીટર એવો ચાલતા જાય છે. પહેલા ઇકો આવતી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી વાંસદા તાલુકાની બસો ઇકો બંધ કરી દેવામાં આવી છે અને બાળકોએ બીજી શાળામાં ભણવા જવું પડે છે. બીજી વર્ગશાળામાં પણ ત્રણ જ ઓરડા છે, એટલે અહીંના જે બાળકોએ ઓટલા પણ શિક્ષણ મેળવવું પડે છે. આદિવાસી વિસ્તારમાં શિક્ષણની ભૂખ પૂરી કરવા માટે અને નવા ઓરડાઓ મંજૂર થવા જોઈએ અને તાત્કાલિક ઓરડાઓ બનવા જોઈએ. બાળકોને જે શિક્ષણની ભૂખ છે તે પૂરી કરવી જોઈએ.
એક તરફ રાજ્ય સરકાર પ્રવેશ મહોત્સવ યોજી વિદ્યાર્થીઓને અભ્યાસ પ્રત્યે જાગૃતતા કેળવવાના પ્રયાસો કરી રહી છે, તો બીજી તરફ અંતરિયાળ ગામોમાં આવેલ શાળા ન બનતા વિદ્યાર્થીઓએ પગપાળા અન્ય ગામમાં જઈ અભ્યાસ કરવા માટે જવું પડે છે. એવામાં અંતરિયાળ વિસ્તારના વહેલામાં વહેલી તકે શાળા બને એવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.